ગુજરાત, સ્વાગત છે આપનો આજના તાજા નવા બ્રેકિંગ હવામાન સમાચારની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે તો ગુજરાતના હવામાનને લઈને શું દેખાઈ રહ્યું છે આવનારા દિવસોની અંદર. આપને મિત્રો જણાવી દઈએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની જે અસરો થવાની હતી તે અત્યારે હાલ ગુજરાતના આસપાસના વિસ્તારો સુધી પહોંચી ગઈ છે. આપ મિત્રો જોઈ શકો કે અહીંયા મિત્રો ગુજરાતનો નકશો રહેલો છે. અહીંયા માર્ક કરીને તમને દેખાડી દઉં તો આ બ્લેક કલરનું માર્ક કરેલ છે તે ગુજરાતનો નકશો છે. ત્યાં મિત્રો આસપાસ જોઈ શકો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો દેખાવાની શરૂઆત થઈ ગઈ છે, જેને લઈને ગુજરાતના ભાગો ઉપર આવનારા થોડા દિવસોની અંદર માવઠા અથવા તો છૂટાછવાયા ઝાપટાઓ બની શકે તેની અસરો પણ તમને દેખાડી દઈએ. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો કે જે ખાસ કરીને મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાનું હતું તે અત્યારે પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના ભાગ ઉપર છે. ત્યાંથી મિત્રો ગુજરાત તરફના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ લગાતાર આગળ વધી રહ્યું છે, તો તેના વિશે વિસ્તારથી વાત કરીશું આજના વિડીયોની અંદર. તેની સાથે મિત્રો ઉનાળા અને હવે મિત્રો જે ઉનાળો આવવાનો છે તો ઉનાળાને લઈને અને શિયાળાને અંતને લઈને નવી અપડેટ સામે આવી છે આજના આ વિડીયોની અંદર. મિત્રો વિડીયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે આ વિડીયો ખૂબ જ કામનો અને ઉપયોગી બનવાનો છે. તો વિડીયો ખૂબ જ મહત્વનો છે, તમારા મિત્રો સાથે પણ શેર કરજો અને તમે પણ મિત્રો આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને જો હજુ સુધી Shu Mahiti Gujaratની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આ ચેનલના માધ્યમથી તમને દરરોજના હવામાન સમાચાર જે છે તે સમગ્ર ચોમાસા 2025 દરમિયાન પણ મળી જવાના છે. તો તેને લઈને પણ આવનારા દિવસોમાં પણ મિત્રો તમને ફાયદો થવાનો છે, તો ચેનલ સાથે જોડાયેલા રહેજો. આજની મિત્રો વાત કરીએ તો સૌથી પહેલા કયા કયા મુદ્દાઓ વિશે આપણે વાત કરીશું તે જણાવી દઈએ. તો સૌથી પહેલા હું તમને જણાવીશ કે જે WD એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે તેને લઈને કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી શકે, તો તે કયા કયા વિસ્તાર અને ગામડાઓની અંદર આવશે તેના વિશે વાત કરીશું. ત્યારબાદ બીજા નંબર ઉપર હું તમને જણાવીશ તો જે ઉનાળાને લઈને અને શિયાળાના હવે વિદાયને લઈને જે સમાચાર આવી રહ્યા છે તેના વિશે વાત કરીશું. ત્રીજા નંબર ઉપર ખેડૂતો માટે ખૂબ જ મહત્વની એક જાણકારી છે. જે પણ ખેડૂત ભાઈઓ છે તે મિત્રો આ જાણકારી જાણ્યા વગર ના જતા, કારણ કે ખૂબ જ અગત્યની એક જાહેરાત કરવામાં આવી છે, તેના વિશે પણ વાત કરવાની છે. તો આવો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા જાણી લઈએ છે WD એટલે કે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે ગુજરાતના ભાગો ઉપરથી. મિત્રો અગાઉ પણ મિત્રો અમને આગાહી આપીને જણાવવામાં આવ્યું હતું કે 19, 20 અને 21 તારીખ દરમિયાન એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ભારત ઉપરથી પસાર થવાનું છે, ગુજરાત ઉપરથી પસાર થવાનું છે. તમે 21 તારીખ સુધી મિત્રો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાત ઉપર દેખાઈ રહ્યું છે. આપણે મિત્રો દેખાડી દઈએ તો જોઈ શકો મિત્રો અત્યારે જે આ પાકિસ્તાન બાજુના વિસ્તારો છે ત્યાંથી મિત્રો એક પસાર થઈ રહ્યું છે. આગળ મિત્રો જોઈએ તો ઇઝરાયલ બાજુના ભાગો ઉપર પણ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે. તો અત્યારે મિત્રો જે આ મુખ્ય પાકિસ્તાન ઉપરથી મિત્રો આ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે તે આ રીતના ભારત ઉપરથી પસાર થશે અને ભારત ઉપરથી પસાર થશે તો મિત્રો નીચે જે છે તે આપણું અહીંયા ગુજરાત પણ આવેલું છે, તો ગુજરાત સુધી પણ મિત્રો તેની અસરો જે છે તે લગાતાર જોવા મળી શકે. અને મિત્રો ગુજરાત ઉપર જે છે તે જોઈ શકો સારી કક્ષાના કેટલાક વાદળો ઘેરાવાની પણ શરૂઆત તારીખ 19 અને 20 આસપાસ દેખાઈ રહી છે. તો 19 અને 20 તારીખ દરમિયાન ગુજરાતના કેટલાક ભાગોની અંદર કમોસમી માવઠાઓને લઈને ઝાપટાઓ પણ બની શકે. તો આવો મિત્રો વાદળોને આધારે જાણી લઈએ કે ગુજરાતના કયા કયા ભાગો ઉપરથી વાદળો અને માવઠાઓ પસાર થશે.
વાદળોના આધારથી મિત્રો આપણે જાણવાનું છે કે કયા કયા ભાગમાં સૌથી વધારે અસરોની સંભાવનાઓ રહેલી છે. શરૂઆત કરીએ મિત્રો ખાસ કરીને ઉત્તરીય ગુજરાતના ભાગોથી, તો ઉત્તર ગુજરાતના મુખ્ય ચાર જિલ્લાઓ મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણની વાત કરી લઈએ તો તે કયા કયા ભાગોની અંદર મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે માવઠા અને ઝાપટા આવી શકે તેના વિશે જાણી લઈએ. તો સૌથી પહેલા મિત્રો વાત કરીએ મહેસાણા આસપાસ અને પાટણ આસપાસના વિસ્તારોની અંદર, તો ત્યાં જોઈએ તો ખાસ કરીને વડનગરથી લઈને મહેસાણા, મોઢેરા, ચાણસમા, હારીજ, પાટણ, રાધનપુર, સિદ્ધપુર, સાંતલપુરના વિસ્તારો ઉપર મિત્રો આવીએ તો સિદ્ધપુરના વિસ્તારોથી લઈને ખેડબ્રહ્માના વિસ્તારો, ત્યાંથી મિત્રો આગળ જોઈએ તો અહીંયા જોઈ શકો કે ઈડરના વિસ્તારો, ખેડબ્રહ્માથી નીચે હિંમતનગર, ડુંગરપુર, અરવલ્લીના વિસ્તારો, મોડાસા, પ્રાંતિજ અને મિત્રો ઉપર જોવા જઈએ તો ઉપર જે ધાનેરા પંથક આસપાસના વિસ્તારો છે તેની સાથે સિદ્ધપુરથી ઉપર મિત્રો જોઈ શકો કે જે ડીસા, ધાનેરા, થરાદ, દિયોદર, સુઈગામ આ જે વિસ્તારો છે તો મિત્રો ઉત્તર ગુજરાતના ટૂંકમાં આ દરેક ભાગોની ઉપરથી મિત્રો જે છે તે સારી કક્ષાના ઝાપટાઓ અથવા તો માવઠાઓ પસાર થઈ શકે, કારણ કે અહીંયા મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોને કારણે આ વિસ્તારો ઉપરથી મિત્રો એક સિસ્ટમ પસાર થતી જોવા મળી રહી છે, જેની અસર જો થશે તો આ વિસ્તારોમાં માવઠાઓ બની શકે. ત્યાંથી મિત્રો મધ્ય ગુજરાતની માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતની અંદર જોઈ શકો કે ગોધરાથી લઈને દાહોદના વિસ્તારો, તેની સાથે મહીસાગર, ખેડા, લુણાવાડા, કપડવંજ, નડિયાદ, ધોળકાના વિસ્તારો, અમદાવાદ, વિરમગામ, કડી અને ગાંધીનગર. તો આ જે મિત્રો મધ્ય ગુજરાતનો પટ્ટો છે તો મધ્ય ગુજરાતના પટ્ટા ઉપરથી પણ મિત્રો એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે. જોઈ શકો વાદળોનો ઘેરાવો થઈ રહ્યો છે. તો આ વાદળોના કારણે મિત્રો જે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો છે તેને લઈને આ વિસ્તારોમાં સારી કક્ષાનું વાદળછાયું વાતાવરણ અને અમુક ભાગોમાં ઝાપટાઓ પણ પડતા જોવા મળી શકે. તેની સાથે મિત્રો ત્યાંથી હવે આગળ વધીએ અને અન્ય વિસ્તારો જેમ કે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ વિશે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર પણ મિત્રો તમે જોઈ શકો સારી કક્ષાના છૂટાછવાયા વાદળો જે છે તે મિત્રો અહીંયાથી પણ પસાર થતા જોવા મળી રહ્યા છે. વાદળો વિશે મિત્રો વાત કરીએ કયા કયા ભાગોમાં આ વાદળની અસર છે તો ખાસ જોઈએ મિત્રો આણંદ અને તારાપુરથી મિત્રો જે વિસ્તારો છે ત્યાં પણ ખાસ કરીને ખંભાત, બોરસદ, વડોદરા, ચાંપાનેર, છોટાઉદેપુરના વિસ્તારો, બોડેલી, નીચે આવીએ તો મિત્રો ડભોઈના વિસ્તારો, જંબુસર, કરજણ, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચના વિસ્તારો, ત્યાંથી નીચે આવીએ તો કોસંબાના વિસ્તારો, તેની સાથે અંકલેશ્વરના વિસ્તારો. તો આ જે મિત્રો વિસ્તારો છે દક્ષિણીય ગુજરાતનો આ પટ્ટો, ત્યાં મિત્રો ખાસ કરીને સારા વાદળો અને ઊંચા વાદળો દેખાઈ રહ્યા છે. તો આ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ 21 ફેબ્રુઆરી સુધી જોવા મળી શકે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે અને અહીંયા મિત્રો ઝાપટાઓ પણ પડી શકે. તેથી પણ મિત્રો નીચે વાત કરીએ તો સુરત અને વ્યારામાં મિત્રો કોઈ મોટા વાદળો દેખાતા નથી, પરંતુ ત્યાંથી નીચે જે વલસાડ, નવસારી, આહવા, ડાંગ અને સાપુતારાના એરિયા છે તો આ 4-5 એરિયાની અંદર પણ મિત્રો ખાસ કરીને આ તમને વાદળોનો માર વધારે જોવા મળી શકે અને વાદળોને કારણે ઝાપટાઓ પણ નોંધાતા જોવા મળી શકે. હવે ત્યાંથી આગળ વાત કરીએ સૌરાષ્ટ્ર વિશે તો સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો તમે જોઈ શકો ખાસ કરીને છૂટા છવાયા વાદળો સારી કક્ષાના ફેલાતા જોવા મળી રહ્યા છે સૌરાષ્ટ્ર ઉપરથી. તેમાં પણ એકો એક વિસ્તાર વિશે મિત્રો આપણે વાત કરવાની છે. વિસ્તારોની શરૂઆત કરીએ તેના પહેલા તમને જણાવી દઈએ કે કયા કયા વિસ્તારો પરથી વાદળો પસાર થતા દેખાઈ રહ્યા છે. તો ભાવનગર જિલ્લાની વાત કરીએ, ભાવનગરની અંદર વલીપુરના વિસ્તારોથી લઈને ભાવનગર, તેની સાથે પાલીતાણાના વિસ્તારો ઉપર મિત્રો જોઈએ તો ગારિયાધારના વિસ્તારો, નીચે તળાજા સુધીના ભાગો સુધી મિત્રો જે છે તે ભાવનગર જિલ્લા ઉપર મિત્રો સારી કક્ષાના વાદળો જે છે તે અહીંયા પસાર થતા જોવા મળી રહ્યા છે. તેની સાથે બોટાદ જિલ્લાની વાત કરીએ તો બોટાદ ઉપર મિત્રો ખાસ કરીને સાળંગપુરના વિસ્તારોથી લઈને ગઢડા, બરવાળા, બાણગઢ, ધંધુકાના વિસ્તારો, રાણપુર અને ધોળા સુધીના ભાગો સુધી અહીંયા બોટાદ જિલ્લા ઉપરથી મિત્રો વાદળો પસાર થતા જોવા મળી રહ્યા છે, જેને લઈને આ ભાગોમાં પણ ઝાપટા બની શકે. રાજકોટ જિલ્લા ઉપર વાત કરીએ તો રાજકોટની આસપાસના વિસ્તારોની વિશે પણ મિત્રો ચર્ચા કરી લઈએ તો ચોટીલાથી લઈને થાનગઢના વિસ્તારો, રાજકોટ, શાપર, વેરાવળ, બીછિયાના વિસ્તારો, સરદાર, કાલાવાડ, ધોરાજી, ઉપલેટા, જેતપુર અને ગોંડલ સુધીના ભાગો સુધી મિત્રો રાજકોટ જિલ્લાની આસપાસ મેઘરાજાની એન્ટ્રી થઈ શકે, કારણ કે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે તેને લઈને આ વિસ્તારોમાં પણ અસર જોવા મળી શકે. ત્યાંથી નીચે મિત્રો આવી અને જુનાગઢ જિલ્લાની, અમરેલી જિલ્લાની વાત કરીએ તો અમરેલી અને જુનાગઢ જિલ્લાના જે ઉપર ઉત્તરીય ભાગો છે ત્યાં વધારે અસર થવાની છે, જ્યારે દક્ષિણીય ભાગોમાં કોઈ મોટા વાદળો દેખાતા નથી. વાત કરીએ તો મિત્રો અમરેલીની આસપાસ જે બાબરાના વિસ્તારો છે તેની સાથે લાઠી, ચિત્તલ, દેરડી, બગસરા, કુંકાવાવના વિસ્તારો આ ભાગોમાં ઝાપટા જોવા મળી શકે. બાકી સાવરકુંડલાથી નીચેના જે ભાગો છે ત્યાં કોઈ મોટી અસરો થઈ શકે નહીં. જુનાગઢની વાત કરીએ તો જુનાગઢની અંદર પણ મિત્રો માણાવદર, મુલિયાસાના જે વિસ્તારો છે, બિલખા લાગુના વિસ્તારો, ત્યાં જ અસરો જોવા મળશે. ગીર, સાસણગીર બાજુ કોઈ વધારે અસર જોવા નહીં મળે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની. વાત કરીએ મિત્રો દરિયાકાંઠે તો દરિયાકાંઠે પણ મિત્રો જે રાજ્યો રહેલા છે, જે જિલ્લાઓ રહેલા છે, જેમ કે પોરબંદર, કુતિયાણા, શિશલી, ભાણવડના વિસ્તારો ઉપર મિત્રો આગળ વધતા જઈએ તો દ્વારકાના વિસ્તારોથી લઈને ભાટિયા, ખંભાળિયા, લાલપુર, તેની સાથે જામનગરના વિસ્તારો, ધરોલ, સાવડી, વાંકાનેર, ઉપલેટા, ત્યાંથી ઉપર મોરબીના વિસ્તારો, સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લો, તો આ જે મિત્રો દરિયાકાંઠાના ભાગો છે ત્યાં વધારે પ્રમાણમાં વાદળો જોવા મળી રહ્યા છે. તો દરિયાકાંઠાના ભાગો ઉપર તો મિત્રો વધારે અસરો જોવા મળશે અને સારી કક્ષાના માવઠાઓ પણ બની શકે, કારણ કે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાનું છે તે ઉત્તરીય ગુજરાત અને જે દરિયાકાંઠાના ભાગો છે ત્યાંથી મિત્રો અસરો તેની જોવા મળી શકે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ ઉપરથી પણ મિત્રો સારી કક્ષાના વાદળો પસાર થવાના છે આવનારા 2-3 દિવસમાં, જેમાં રાપરના વિસ્તારો, ગાંધીધામ, માંડવી, ભચાઉ, ભુજના વિસ્તારો, તેની સાથે નલિયા, લખપત, ધોળાવીરા, લોધરાણી, આ જે મિત્રો ભાગો છે કચ્છ જિલ્લાના ત્યાં આ દરેક તાલુકાઓ ઉપરથી પણ મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થતું આપણને દેખાઈ રહ્યું છે. તો મિત્રો આ તો થઈ ગઈ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને વરસાદની વાત. તો મિત્રો કયા કયા ભાગોમાં ઝાપટા માવઠા પડી શકે તેના વિશે મેં તમને સમજાવી દીધું. ત્યારબાદ હવે ગરમીને લઈને વાત કરીએ, ઉનાળાની શરૂઆતને લઈને વાત કરીએ તો જનરલી મિત્રો જોવા દઈએ તો ચોમાસું પહેલાં મિત્રો જે ઉનાળો આવે છે તે 15 તારીખ આસપાસ શરૂ થઈ જતો હોય છે ફેબ્રુઆરી મહિનાની અંદર. આ વખતેની મિત્રો વાત કરી લઈએ તો આ વખતે સિચ્યુએશન બદલાઈ ગઈ છે, આ વખતે અલગ માહોલ જોવા મળી રહ્યો છે. આ વખતે 18 ફેબ્રુઆરીથી મિત્રો જે છે તે ખાસ કરીને ચોમાસાની ઉનાળાની શરૂઆત જે છે મિત્રો ખાસ કરીને શરૂઆત થશે તેવું દેખાઈ રહ્યું છે અને 18 તારીખ બાદ સારી કક્ષાની ગરમી પડી પણ રહી છે. ત્યારે મિત્રો હજુ જે છે તે રાત્રિ દરમિયાન શિયાળાની અસરો જોવા મળી રહી છે. અમુક અમુક સમયગાળા દરમિયાન રાત્રિના સમયગાળા દરમિયાન થોડી ઘણી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. તે પણ મિત્રો આવનારા દિવસોમાં હવે 5થી 6 દિવસની અંદર મિત્રો પૂર્ણ થઈ જશે અને સંપૂર્ણપણે ઉનાળાની અંદર ગુજરાત પ્રવેશ કરી જવાનું છે. અંદાજિત 26થી 27 ફેબ્રુઆરી સુધીમાં સંપૂર્ણપણે ઉનાળો લાગી જવાનો છે અને ઉનાળો લાગી ગયા બાદ મિત્રો આ વખતે આકરા તડકા જોવા મળવાના છે, તેના માટે પણ ગુજરાતીઓએ તૈયાર થઈ જવું જોઈએ. બાકી મિત્રો શરૂઆતની વાત કરીએ તો ફેબ્રુઆરી મહિનાના જે અંતિમ 5 દિવસ રહેલા છે તેમાં ઉનાળો જે છે તે મધ્યમ રહેશે, 35થી 38 ડિગ્રીના તાપમાન જઈ શકે. ત્યારબાદ આવનારો મહિનો છે જે ખાસ કરીને માર્ચ મહિનો, તેની આસપાસનો મિત્રો એપ્રિલ મહિનો અને માર્ચ, એપ્રિલ અને મે, આ 3 મહિના મિત્રો ખૂબ જ ભયંકર રહેવાના છે. આમાં તાપમાન 48 ડિગ્રી સુધી પણ જઈ શકે તેવું અનુમાન છે. બાકી મિત્રો જેમ જેમ સમય આગળ વધશે તેમ તેમ આપણે તાપમાન વિશે પણ માહિતી મેળવીશું. ટૂંકમાં સમગ્ર ઉનાળા દરમિયાન પણ મિત્રો આપણે હવામાનને લગતી માહિતી આપતા રહીશું. ત્યારબાદ ચોમાસું આવશે તો સંપૂર્ણ ચોમાસા 2025 વિશે આપણે દરરોજ વિડીયો બનાવીને માહિતી આપવાની છે, ક્યાં કેટલો વરસાદ પડશે. ટૂંકમાં આ ચેનલ હવામાન માટેની સ્પેશિયલ ચેનલ છે. મિત્રો આ ચેનલ સાથે જોડાયા ના હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો, જેથી દરરોજના સમાચાર સૌથી પહેલાં તમને શું માહિતી ગુજરાતના માધ્યમથી મળી જાય. આજે માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. આવનારા દિવસોમાં હવામાનમાં જો પરિવર્તન આવશે અને કોઈ પણ નવી સિસ્ટમ બનશે અથવા તો કોઈ પણ મિત્રો ઉનાળાને લઈને પણ નવી અપડેટ આવશે તો તમારા સુધી પહોંચાડીશું. તે પહેલાં તમે કયા ગામથી આ વિડીયો જોયો તે પણ કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. સાથે તમને કોઈ પ્રશ્ન હોય તો પણ લખીને જણાવી દેજો અને આ વિડીયો તમારા મિત્રો સાથે વોટ્સએપ અને ફેસબુક ગ્રુપમાં શેર કરજો, જેથી તમારા મિત્રોને પણ હવામાનને લગતી દરેકે દરેક માહિતી જે છે તે મિત્રો મળી જાય. તો આપણે મળીશું મિત્રો આવતીકાલે એક નવા સમાચારમાં. ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.